તો મિત્રો, આજે આપણી યુટ્યુબ ચેનલ પર આ બધા વાહન વેચવા આવેલ છે, જેમાં બે હાઈવા, હિટાચી, ટ્રેક્ટર, ટ્રેલર બધા વાહન વેચવાના છે. તો બધા વાહનનું મોડલ, કિંમત અને માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. તો વાત કરીએ આપણે નંબર એક ઉપર આવેલું છે મહેન્દ્ર બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર, જેની વાત કરીએ આપણે મોડલની તો બે હજાર અને સાતનું મોડલ છે. ટ્રેક્ટર કમ્પ્લીટ વર્ક કરે છે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. પિસ્તાલીસ ટકા જેવી ટાયરની કન્ડિશન જોવા મળશે અને કલર સારો જોવા મળશે. તો વાત કરીએ આપણે આ મહેન્દ્ર બસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ કલ્પેશભાઈ છે અને કલ્પેશભાઈએ મિત્રો આ મહેન્દ્ર ટ્રેક્ટરની કિંમત એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા માત્ર રાખેલી છે. તો કલ્પેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે બાણુંસો અઠ્ઠાવન નેવ્યાસી સાત એકવીસ. કલ્પેશભાઈનો મોબાઈલ નંબર છે. એક લાખ અને પંચોતેર હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ મહેન્દ્ર ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર અમરેલી જોવા મળશે. તો નામ કલ્પેશભાઈ, કલ્પેશભાઈનો મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે અને આપણી ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ કલ્પેશભાઈનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી લેવો. અને મિત્રો, નંબર બે ઉપર આવેલ છે કરતાર પચાસ છત્રીસ ટ્રેક્ટર, જેની કન્ડિશન ટોપ જોવા મળશે અને સાઇડ ગેર, પાવર સ્ટેરિંગ સાથે આ ટ્રેક્ટર જોવા મળશે. ટોપ મોડલ ટ્રેક્ટર છે પચાસ છત્રીસ અને ટ્રેક્ટરમાં તમને ટાયર સારા જોવા મળશે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે. પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે અને હાલમાં કોઈ પણ ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ મિત્રો આ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને ચોવીસનું મોડલ છે, સાતમો મહિનો, વન ઓનર ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. બે હજાર ચોવીસનું સાતમો મહિનો મોડલ છે અને માલિકે આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે છ લાખ રૂપિયા. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે સત્તાણું બે પાંત્રીસ સિત્યાવીસ એકસો આઠ માલિકનો મોબાઈલ નંબર છે. છ લાખ રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો જિલ્લો અમરેલી, તો ગામ સાજિયાવદર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર આપે સ્ક્રીન ઉપર પણ આપેલો છે. અને આપણી ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર માલિકનો નંબર આપેલો છે અને આપણી ફેસબુક પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને આપણી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. નંબર ત્રણ ઉપર આવેલ છે સની કંપનીનું હિટાચી. મિત્રો, આ હિટાચીની વાત કરીએ આપણે મોડલની તો બે હજાર અને બાવીસનું મોડલ છે. ખાલી ત્રેસઠ સાઠસો કલાક હાલેલું છે આ હિટાચી. ફૂલ જવાબદારી સાથે હિટાચી વેચવાનું છે અને હિટાચી આખું કમ્પ્લીટ જોવા મળશે, લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. હિટાચીનું એન્જિન સો સો ટકા વર્ક કરે છે. બસો દસ સી નાઇન મોડલ છે હિટાચીનું અને કમ્પ્લીટ વર્ક કરે છે. વાત કરીએ આપણે હિટાચીની કિંમતની, તો માલિકે હિટાચીની કિંમત પાંત્રીસ લાખ રૂપિયા રાખેલી છે, નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રાણું એક તેત્રીસ ચોવીસ ચારસો નવ માલિકનો મોબાઈલ નંબર છે. પાંત્રીસ લાખ હિટાચીની કિંમત રાખેલી છે અને હિટાચી તમને જોવા મળશે થાન મંડાસર, થાન મંડાસર જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે અને આપણી ફેસબુક પેજ પર વિડીયોને ઉપર માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક્ટ કરી લેવો. નંબર ચાર ઉપર મિત્રો ટાટા હાઈવા આવેલ છે. ટાટાના બે હાઈવા છે અને બંને હાઈવા વેચવાના છે. વાત કરીએ આપણે આ ટાટાના બંને હાઈવાની મોડલની, તો એક ટાટા હાઈવાનું મોડલ બે હજાર બારનું છે અને એકનું મોડલ છે બે હજાર અને નવનું. અને આ ટાટા હાઈવામાં તમને દસે દસ ટાયર બધામાં તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. દસ વ્હીલવાળું ટાટા હાઈવા વેચવાના છે, બે હાઈવા છે અને મિત્રો બંનેની કન્ડિશન સારી જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. એન્જિન સારા જોવા મળશે. વાત કરીએ આપણે કિંમતની, તો ફોન ઉપર કિંમત થઈ જશે તેવું માલિકનું કહેવું છે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, અઠ્ઠાણું બે બાવન બારસો ઓગણીસ માલિકનો મોબાઈલ નંબર છે. અને આ બંને હાઈવા તમને જોવા મળશે. જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો ખંભાળિયા જોવા મળશે બંને હાઈવા. અને માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં આપેલો છે અને વિડીયોમાં સ્ક્રીન ઉપર પણ આપેલો છે. અને આપણી ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે, તો વધુ માહિતી માટે તેમાં કોન્ટેક્ટ કરી લેવો. તો નંબર પાંચ ઉપર આવેલું છે ક્રિષ્ના કંપનીનું ફોર વ્હીલ ટ્રેલર વેચવાનું છે. બે હજાર અને નવનું મોડલ છે અને ટ્રેલરમાં તમને મિત્રો ઊભું ઊભી ચેનલ જોવા મળશે ત્રણ ત્રણની અને ટાયર તમને નવ સોળના સારા ટાયર જોવા મળશે, ધરો શિયાળનો જોવા મળશે. અને મિત્રો ફૂલ હેવી આ ફોર વ્હીલ ટ્રેલર જોવા મળશે અને કાટસડો ક્યાંય પણ ટ્રેલરમાં તમને સડો જોવા નહીં મળે તેવું રાજભાઈનું કહેવાનું છે. બે હજાર નવનું મોડલ છે. રાજભાઈએ આ ટ્રેલરની કિંમત એક લાખ અને ઓગણીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. તો રાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, ત્રેસઠ પાંચ ચોત્રીસ સિત્યોતેર સાતસો એક રાજભાઈનો મોબાઈલ નંબર છે. અને આ ટ્રેલર તમને જોવા મળશે તાલુકો કેશોદ, તો ગામ ખમીદાણા ખમીદાણધાર ગામ જોવા મળશે. માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં આપેલો છે અને વિડીયોને ઉપર આપેલો છે. ફેસબુક પેજ ઉપર જો તમે વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ આપેલો છે. તો વધુ માહિતી માટે રાજભાઈનો કોન્ટેક કરી લેવો. મિત્રો, નંબર છ ઉપર મેસી દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે મોડલની તો બે હજાર અને અગિયાર બારનું મોડલ છે. વન ઓનર ટ્રેક્ટર છે. ટીપટોપ કન્ડિશન ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ જોવા મળશે. પંચાણું ટકાની કન્ડિશન ટાયરની તમને જોવા મળશે તેવું સંજયભાઈનું કહેવું છે અને ઓરિજિનલ કન્ડિશન જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. તો વાત કરીએ આપણે આ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ સંજયભાઈ છે. સંજયભાઈએ ટ્રેક્ટરની કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. તો સંજયભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું સાત પંચાણું પચીસ બે સોળ સંજયભાઈનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ ત્રીસ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો બગસરા, તો ગામ જૂના વાંઘણિયા જોવા મળશે. નામ સંજયભાઈ. સંજયભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વિડીયો તમે મિત્રો ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ સંજયભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.